નર્મદા જિલ્લાના જુના રાજ ગામે હઝરત સૈફૂં દાદાની મઝાર પર ઉર્ષ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. હાજર શ્રદ્ધાળુઓએ પોતાની હાજરી આપી પોતાની માનતાઓ પૂરી કરી ધન્યતા અનુભવી હતી. નર્મદા જિલ્લાનું જુના રાજ ગામે સાતપુડા ગિરિમાળાના કરજણ ડેમની વિશાળ જળરાશિના બીજી તરફના છેવાડે આવેલી આ જગ્યા છુપા ખજાના જેવી છે. અહીં જંગલો છે, કુદરતી પાણી છે, ભવ્ય ઇતિહાસનો ખંડેરો છે અને આદિવાસી સંસ્કૃતિ પણ છે. જૂના રાજ એક સમયે રાજપીપળના ગોહિલ રાજાઓની જૂની રાજધાની હતી, જેના અવશેષો હાલ પણ જોવા મળે છે. ચોમાસા પછી આ જગ્યા અદ્ભુત લાગે છે. અહીં આવેલ નીલકંઠેશ્વર મહાદેવ તથા પ્રાચીન કિલ્લાના અવશેષો કરજણ ડેમની જળરાશિમાં અડધા ડૂબી જાય છે. અનેક મંદિરો તેમજ વલી બુઝુર્ગોની મઝાર આવેલ છે, જેના દર્શન માટે સ્થાનિક લોકોની નાવડી દ્વારા લઈ જઈ શકાય છે, જે સફર ખૂબ જ રોમાંચક લાગે છે. જૂના રાજ જવાના બે રસ્તા છે. એક રાજપીપળાથી કરજણ ડેમ થઈ જંગલ વિસ્તારમાંથી જતો કાચો રસ્તો, જે ડેમના કિનારે ચાલે છે અને સફરમાં છેક સુધી પાણીના અને જંગલના કુદરતી દ્રશ્યોનો સતત સાથ આપે છે. જ્યારે બીજો રસ્તો કરજણ ડેમથી બોટ કે નાવડી દ્વારા જૂના રાજ જવાનો છે, જે સાહસ અને રોમાંચ ભર્યો છે. પ્રાચીન કાળની ઐતિહાસિક સૈફુદાદાની મઝાર શરીફ આવેલ છે. તે મઝાર શરીફ તારીખ 19 જાન્યુઆરીએ શહેજાદાએ ગાદીનશીન મોહમ્મદ અઝીઝ બાવા ઉર્ફે પિન્ટુ બાવાની આગેવાનીમાં સલાતો સલામ અને દુઆ સાથે સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. દરગાહ શરીફના ખિદમતગાર તોશીફુ રંગુની આમોદ તેમજ ઇકબાલ બાપુ કાબોદરા તેમજ મહેન્દ્ર રાઠવા કવાડ તેમજ ફારૂક બાપુ ભરૂચ, સાદિક બાપુ સુરત તેમજ રૂપસિંહ ભગત કવાડ તેમજ સચિન સુથાર વડોદરા વગેરે ખિદમતગારોએ ખડે પગે હાજર રહી મહાપ્રસાદી સાથેના સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, રાજપીપળા.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ. નર્મદા જિલ્લા નાંદોદ તાલુકામાં જુનારાજ ગામ આવેલું છે. ત્યાં પ્રાચીન સમયની હજરત શેફુદાદા રદિયલ્લાહુ તાલા અન્હાનો દરબાર આસ્થાનો આવેલો છે. માહે રજબના 17માં 18માં ચાંદ સંદલ અને ઉર્સનો પ્રોગ્રામ થાય છે અને હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ચાહવાવાલા અહીંયા હાજર રહે છે. આજે પણ કવાંટ, પાવી જેતપુર, એમપી, બોમ્બે, રાજસ્થાન, અંકલેશ્વર, ભરૂચ, દાહોદ, સુરત તમામ જગ્યાની પબ્લિક આજે હાજર થઈ અને દાદાના પ્રેમ અને શ્રદ્ધાથી આજે એમનો પ્રસંગ બહુ શાંતિ રીતે અને ખુશીઓથી આ પ્રસંગ સંપૂર્ણપણે ખુશીઓ સાથે મનાવવામાં આવેલ છે.
આપનું નામ?
મારું નામ મંસૂરી અઝીઝ ઉર્ફે શહેજાદાએ ગાદી નસીન હજરત શેફુદાદા રદિયલ્લાહુ તાલા અન્હાના.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.